જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. નાના બાળકોને લગતું એક સુંદર મજાનું ભજન છે, તમને ખૂબ ગમશે તો તમે જરૂરથી પૂરું ભજન સાંભળજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડરાય કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. જુઓ કલિયુગના છોકરાની વાર્તા, એ તો માતા પિતાનું નથી માનતા. જુઓ કલિયુગના છોકરાની વાર્તા, એ તો માતા પિતાનું નથી માનતા. એને પીઝા ભાવે, એને બર્ગર ભાવે, એને પીઝા ભાવે, એને બર્ગર ભાવે, એને રોટલીને શાક નથી ભાવતા, હો ભાવતા, એ તો માતા પિતાનું નથી માનતા. રોજ પેપ્સી પીવે, રોજ દારૂ પીવે, રોજ પેપ્સી પીવે, રોજ દારૂ પીવે, એ તો ડ્રગ્સના રવાડે ચડતા, એ તો માતા પિતાનું નથી માનતા. એ તો ડ્રગ્સના રવાડે ચડતા, એ તો માતા પિતાનું નથી માનતા. જુઓ કલિયુગના છોકરાની વાર્તા, એ તો માતા પિતાનું નથી માનતા. રાતે બાર ફરે ઉજાગરા કરે, રાતે બાર ફરે ઉજાગરા કરે, સવારે 12 વાગે તો એ નથી જાગતા, એ તો માતા પિતાનું નથી માનતા. રાતે બાર ફરે ઉજાગરા કરે, સવારે 12 વાગે તો એ નથી જાગતા, નથી જાગતા, એ તો માતા પિતાનું નથી માનતા. જ્યારે પૈસા ખૂટે ત્યારે ચોરી કરે, જ્યારે પૈસા ખૂટે ત્યારે ચોરી કરે, એને સંસ્કાર આવા આવા પડતા, એ તો માતા પિતાનું નથી માનતા. એને સંસ્કાર આવા આવા પડતા, એ તો માતા પિતાનું નથી માનતા. ધૂમ ગાડી ચલાવે એ તો એક્સિડન્ટ કરે, ધૂમ ગાડી ચલાવે એ તો એક્સિડન્ટ કરે. માતા પિતા આખી જિંદગી રોતા, હા રોતા, એ તો માતા પિતાનું નથી માનતા. ધૂમ ગાડી ચલાવે એ તો એક્સિડન્ટ કરે, ધૂમ ગાડી ચલાવે એ તો એક્સિડન્ટ કરે. માતા પિતા આખી જિંદગી રોતા, હા રોતા, એ તો માતા પિતાનું નથી માનતા. જુઓ કલિયુગના છોકરાની વાર્તા, એ તો માતા પિતાનું નથી માનતા, એ તો માતા પિતાનું નથી માનતા.